હવે આપ બનાસકાંઠા જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે સૌજી ચૌધરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં અંબાજી ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025નો પ્રારંભ કરાયો હતો. મુખ્યમંત્રીએ રાજ્યની સુખાકારી માટે જગતજનની મા અંબાના દર્શન કરીને પાલખી તથા ઘંટી યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ સહિત દિવ્યાંગ લાભાર્થીઓને સહાય વિતરણ સહિતના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે પવિત્ર યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે 3 દિવસીય પરિક્રમા મહોત્સવનું આયોજન કરાયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની સુખાકારી માટે જગતજનની આદ્યશક્તિ મા અંબાના દર્શન કરીને પૂજા અર્ચના કરી હતી. તેમણે ભટ્ટજી મહારાજના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. તેમણે અંબાજી ખાતે અંદાજિત 12 કરોડના ખર્ચે તૈયાર થયેલ નવનિર્મિત સંસ્કૃત મહાવિદ્યાલય બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું હતું. આ નવનિર્મિત સંસ્કૃત મહાવિદ્યાલયનું બિલ્ડિંગ અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સ્વભંડોળમાંથી બનાવવામાં આવ્યું છે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે એક તરફ પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ ખાતે મહાકુંભ ચાલી રહ્યો છે, જ્યારે બીજી તરફ જગતજનની મા અંબાની પરિક્રમા મહોત્સવમાં લાખો ભક્તો માતાજીની ભક્તિમાં લીન થવાના છે. 51 શક્તિપીઠ અંબાજી ધામમાં અનેરું સ્થાન ધરાવે છે. દેશના અન્ય સ્થળોએ જે શક્તિપીઠ છે તે બધી જ શક્તિપીઠના દર્શન પૂજન એક જ સ્થળે મા અંબાજી ધામમાં લોકો કરી શકે તેવું પ્રધાનમંત્રીનું વિઝન સાકાર થયું છે. એક ભારત શ્રેષ્ઠ ભારત તથા સંકલ્પના અનુસાર જો કોઈ વ્યક્તિ પોતાના જીવનકાળ દરમિયાન 51 શક્તિપીઠ દર્શનનો લાભ ના લઈ શકે તો તે વ્યક્તિ અંબાજી ખાતે નિર્માણ પામેલ 51 શક્તિપીઠના દર્શન કરીને પોતાની શ્રદ્ધા પૂરી કરી શકે છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે અંબાજી સુધી પહોંચવા માટે કનેક્ટિવિટીમાં પણ વધારો થઈ રહ્યો છે. પ્રધાનમંત્રીએ અંબાજી તારંગા રેલ પ્રોજેક્ટને કાર્યરત કરાવ્યો છે. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને બનાસકાંઠાના મોરિયા સ્થિત બનાસ મેડિકલ કોલેજ ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો હતો. બનાસ ડેરીના ઉપક્રમે યોજાયેલ કાર્યક્રમમાં મેડિકલ કોલેજ મોરિયા ખાતે 10,000 જેટલા ખેડૂતો તથા જિલ્લાના કુલ 50,000 ખેડૂતો વર્ચ્યુઅલ માધ્યમથી પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં જોડાયા હતા. મોરિયા ખાતે ખેડૂતોને સંબોધન કરતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં પ્રાકૃતિક કૃષિની તાતી જરૂરિયાત છે. દેશભરમાં પ્રાકૃતિક કૃષિને અપનાવવા અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે પ્રાકૃતિક કૃષિના ફાયદા અંગે રાજ્યપાલે જણાવ્યું કે આ એકમાત્ર ખેતી છે જેનાથી જમીન ફળદ્રુપ અને નરમ બને છે. વરસાદી પાણી વધુ માત્રામાં જમીનમાં ઉતરે છે.
ખેતીમાં વરસાદી પાણીથી થતું વ્યાપક નુકસાન અટકે છે, ખેતીના ખર્ચમાં ઘટાડો થાય છે, જ્યારે આવકમાં વધારો થાય છે. મિની અયોધ્યા ગણાતા કટાવધામના પરમ પૂજ્ય 1008 મહંત શ્રી જયરામદાસ મહારાજને પ્રયાગરાજ મહાકુંભ મેળામાં પવિત્ર સ્નાન કરીને અખાડાના મહંતો સાધુઓ દ્વારા વિધિ વિધાન અને મંત્રોચ્ચાર દ્વારા મહામંડલેશ્વરની પદવી પ્રાપ્ત થતાં પ્રયાગરાજ મહાકુંભમાંથી પરત કટાવધામ પધારતા બનાસકાંઠા જિલ્લામાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના રાનેર ગામે કદમ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા આયોજિત સર્વ સમાજની 211 દીકરીઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ટોકન દર પેટે 1 રૂપિયો લેવામાં આવશે. આયોજનને લઈ મુખ્ય આયોજક કનુભાવી જાદવે પોતાના ખેતરોમાં વાવેતર કરેલ પાકમાં ગાયો ચરાવી હતી. સમૂહ લગ્ન માટે કુલ 50 વીઘા જમીન ખાલી કરવામાં આવી છે. અહીં 20થી 23 ફેબ્રુઆરી સુધી સમૂહ લગ્નોત્સવ યોજાશે. સમૂહ લગ્નને લઈ સમગ્ર ગ્રામજનોમાં ખુશી જોવા મળી રહી છે અને કાર્યક્રમને લઈ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ પ્રસંગે સંતો મહંતો દીકરીઓને આશીર્વાદ આપવા માટે પધારશે. હમણાં જ આપે બનાસકાંઠા જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા સૌજી ચૌધરી. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.